તો આ ટ્રાફિક અત્યારે એટલો જામ થયો છે કે માણસો અત્યારે કઈ રીતે જવું ને એ તમને હું આખું બતાવું છું. ટ્રાફિક અત્યારે એટલો જામ થયો છે કે વાત જવા દો. માણસોને જો અહીંથી ક્યાંયથી હાલે એવી જગ્યા નથી રહી. અહીંયા જો બધા જ અહીંયા વાહનો અત્યારે ઊભા છે. માણસો બધી બાજુથી, માણસોએ ટ્રાફિકને પણ થોડોક સહકાર આપવો જોઈએ. શિવ શક્તિ આશાપુરા વાંકાનેર. હા, કે હા, ના ના ના, જુઓ ને આ ટ્રાફિક. અને સેજ અને આગળ સેજ લ્યો તો મારી કાઢી લો એટલે દો. નકર અને સેજ પાછું અને કહી લ્યો. આ જુઓ, આ તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલો જામ છે, તમે જોઈ શકો છો. જો આ ટ્રાફિકને હું આજે બતાવું છું સાહેબ, કેટલા કિલોમીટરની લાંબી ટ્રાફિક તમે જુઓ, કેટલી લાંબી લાઈનો છે તમે જોઈ શકો છો. જો આ બાજુથી પણ આટલી બધી લાઈનો છે. જો આ ટ્રાફિક કેટલો જામ છે જુઓ તમે. જો ખૂબ જ લાંબી લાઈન છે. ટ્રાફિક ઠેઠ તમારે દેલવડીના દવાખાના સુધીનો જે નેશનલ હાઈવે છે ત્યાં સુધી ટ્રાફિક જામ છે, તમે જોઈ શકો છો. જો આ બાજુ પણ ટ્રાફિક જામ છે, આ બાજુ પણ ટ્રાફિક જામ છે. માણસો પરેશાન છે. જો હું આપને બતાવું છું આજનો ટ્રાફિક એટલો બધો છે, તમે જો આમ ઠેઠ કિલોમીટર ઉપરની લાંબી લાઈનો છે. જો આજે ટ્રાફિક પોલીસને પણ કોઈ ગણકાર રાખતું નથી, જેમ ફાવે એમ બધા માણસો ચાલે છે, કારણ કે બધાને નીકળવું છે. જો ટ્રાફિકની પોઝિશન કેટલી ટાઈટ છે તમે જોઈ શકો છો. જો તો બધાને મન ફાવે એમ નીકળવું છે. કોઈ ટ્રાફિકનું કોઈ માનતા નથી, કોઈ સહકાર નથી આપતા, કારણ કે માણસોને ગમે એમ કરીને નીકળવું છે. પછી શું તમારે એ ટ્રાફિક ગમે તેટલો ચક્કાજામ થાય તોય જો આમની પરનો ટ્રાફિક એટલો બધો જામ છે, જો આમની પરનો ટ્રાફિક જામ છે, જો આમની પરનો ટ્રાફિક જામ છે. તો તમે જોઈ શકો છો ટ્રાફિક એટલો બધો જામ છે કે જેની કોઈ વાત જવા દો. આજે માણસે અહીંથી નીકળવું તો અત્યારે પરસેવો વળી જાય એવું છે બધું તમારે. જો આજે આટલો બધો ટ્રાફિક જામ થઈ ગયો છે.
જો આ એમ્બ્યુલન્સ આવે છે, પણ જો સાઈડમાંથી આવે છે, વાંકાનેર સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ. જો અહીંયા ટ્રાફિક જામ છે, જવા માટેની જગ્યા નથી આજે, એમ્બ્યુલન્સને જવાની જગ્યા નથી 108ને. તમે જોઈ શકો છો, ટ્રાફિકનું નિયમન પૂરેપૂરું થવું જોઈએ. જો મિત્રો, આજનું તમને હું આ બતાવું છું. જો પોલીસની એક ગાડી પણ આવી છે, તેમ છતાં પણ ટ્રાફિક કંઈ ઓછો થતો નથી. જો અહીંયા 108ને જવા માટે જગ્યા નથી. જો બીજે હોર્ન મારે છે, જો એ ટ્રાફિકમાં ફસાઈ ગઈ છે. જો આ બાજુ આમ કેટલી લાંબી લાઈન છે તમે જોઈ શકો છો. જો આ બાજુ કેટલી લાંબી લાઈન છે. જો ટ્રાફિકને કોઈ જવા નથી દેતું એમ 108ને. જો આ બાજુ લાઈન છે, જોઈ શકો છો તમે. જુઓ, ટ્રાફિક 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 છે, બધી બાજુથી અત્યારે ટ્રાફિક જામ છે. તમે જોઈ શકો છો, વાંકાનેરમાં ચક્કા જામ હોય એવો ટ્રાફિક જામ છે અત્યારે. જો જોઈ શકો છો ભાટી ટીવીના માધ્યમથી મિત્રો, ખરેખર ટ્રાફિક એટલો બધો છે આજે કે કોઈ એની સીમા નથી. બધી બાજુ ટ્રાફિક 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 છે, તમે જોઈ શકો છો. જો આપ જોઈ શકો છો, બધી બાજુ ટ્રાફિક છે અત્યારે. જો આજે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, નમો કે નામ રક્તદાન કેમ્પનું આ પણ આયોજન છે નગરપાલિકા ટાઉન હોલ વાંકાનેરમાં 16 સપ્ટેમ્બર મંગળવાર સવારે 8 કલાક. જો ટ્રાફિક કેટલો જામ છે, માણસો પરેશાન છે, તમે જોઈ શકો છો. જો આ વાંકાનેરનો નેશનલ હાઈવે છે અને આ જે જીનપરા જે ચોક જે છે ત્યાંથી ભાટી ટીવીના માધ્યમથી હું બોલી રહ્યો છું. જો આ ટ્રાફિક એટલો બધો જામ છે, તમે જુઓ, તમે અરે માણસોને હાલવાની જગ્યા નથી. ટ્રકો અત્યારે એટલા બધા જામ છે કે જેની કોઈ સીમા જવા દો. તમે જુઓ, આ બાજુ ટ્રાફિક જામ છે, જુઓ તમે, આ બાજુ ટ્રાફિક જામ છે, જો આ બાજુ ટ્રાફિક જામ છે. તમારે માણસો મન ફાવે એમ ટ્રાફિકનું કોઈ પાલન કરતા નથી. જો એમને એમ હાલે છે, જો જેમને જેમ ફાવે ને. તમે જ્યાં ચોકમાં જો તમને કોઈ ટ્રાફિક નિયમનનું કોઈ પાલન કરતા હોય એવું તો ક્યાંય દેખાય છે તમને? જેને જેમ ફાવે છે એમ હાલ્યા જાય છે. જો કારણ કે પોલીસવાળાનું કોઈ માનતા નથી, તમારે ટ્રાફિકનું કોઈ માનતા નથી, એનું નિયમનું કોઈ પાલન કરતા નથી. પછી ટ્રાફિકવાળા પણ કેટલુંક સહન કરે, તમે જોઈ શકો છો. જો આ જોઈ શકો છો, ટ્રાફિક કેટલો બધો જામ છે, તમને એક બતાવું છું, જુઓ.